Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. વડોદરા ટ્રાફિક પોલીસની શહેરના નાગરિકોને અપીલ. પોલીસે નાગરિકોને અપીલ કરી છે કે તેઓ મોડિફાઈડ સાયલેન્સરનો ઉપયોગ કરવાનું બંધ કરે અને ધ્વનિ પ્રદૂષણને રોકે. પોલીસનું કહેવું છે કે મોડિફાઈડ સાયલેન્સરથી નીકળતો તીવ્ર અવાજ લોકો માટે ત્રાસદાયક હોય છે અને તેનાથી સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ પણ થઈ શકે છે. પોલીસે આવા વાહનો ચલાવનારાઓ સામે કડક કાર્યવાહી કરવાની ચેતવણી પણ આપી છે. અગાઉ પણ વડોદરા પોલીસે મોડિફાઈડ સાયલેન્સરવાળા ઘણા વાહનો જપ્ત કર્યા છે અને વાહન ચાલકોને દંડ ફટકાર્યો છે. ટ્રાફિક પોલીસનું કહેવું છે કે દરેક નાગરિકે ટ્રાફિકના નિયમોનું પાલન કરવું જોઈએ અને ધ્વનિ પ્રદૂષણ ફેલાવાથી બચવું જોઈએ, જેથી શહેરના તમામ લોકો શાંતિથી રહી શકે.
અત્યારે પશ્ચિમ ઓફિસ ખાતે અમે 108 સાયલેન્સરનો નાશ કરીએ છીએ કે જે મોડિફાઈડ સાયલેન્સર છે, અને અગાઉ અમે 75 જેટલા મોડિફાઈડ સાયલેન્સરનો નાશ કરી ચૂક્યા છીએ 2 મહિના પહેલાં. સીપી સરની સૂચના માર્ગદર્શન અનુસાર, પાટીલ સર અને જ્યોતિ પટેલ સરની સૂચના મુજબ અમે સમયાંતરે આ મોડિફાઈડ સાયલેન્સર ચલાવતા વાહનોને વાહન ચેકિંગ દરમિયાન પકડીએ છીએ, કારણ કે આજે મોડિફાઈડ સાયલેન્સરથી જે અવાજ આવતો હોય છે એમાં જે દર્દીઓ હોય, ભણતા વિદ્યાર્થીઓ હોય, સિનિયર સિટીઝન હોય, એ લોકોને ખૂબ જ શારીરિક માનસિક તકલીફ પડતી હોય છે. તો એને ધ્યાનમાં રાખી અને સમયાંતરે અમે જે ડ્રાઈવ રાખીએ છીએ એ ડ્રાઈવની અંદર છેલ્લા 2 મહિના દરમિયાન અમે 108થી વધુ સાયલેન્સર કબજે કર્યા છે, જેમાં નામદાર કોર્ટે 108 સાયલેન્સર નાશ કરવાની પરમિશન આપી છે. એ પરમિશન આધારે આજે અમે આ 108 સાયલેન્સર નાશ કરીએ છીએ.
સર, અગાઉ પણ સાયલેન્સરનો નાશ કરેલો, આજે 108 સાયલેન્સર છે, શું કહેશો?
હા, હમણાં જણાવ્યું એમ અગાઉ પણ અમે 74-75 જેટલા સાયલેન્સરોનો નાશ કર્યો હતો, એ પણ મોડિફાઈડ હતા. એ પણ અમે કોર્ટના હુકમના આધારે એનો નાશ કરેલો.